સુરતના કતારગામ વિસ્તારમાં ફરી એકવાર હત્યાની ઘટનાએ સમગ્ર પંથકને હચમચાવી દીધો છે. ધનમોરા રોડ પાસે આવેલી સોસાયટીમાં જૂની અદાવતમાં એક બિલ્ડરની હત્યા કરવામાં આવી છે, જેના કારણે વિસ્તારમાં ચકચાર વ્યાપી ગઈ છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડ્યા છે.
પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે જૂની અદાવતના કારણે આ ખૂનની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોવાની શંકા વ્યક્ત કરાઈ રહી છે. હત્યાનો ભોગ બનેલા બિલ્ડરની ઓળખ હાલ સ્થાનિક પોલીસે ગુપ્ત રાખી છે. ઘટનાના સાક્ષીઓ અનુસાર હત્યા સમયે સોસાયટીમાં બે ત્રણ શખ્સો તીક્ષ્ણ હથિયાર લઈ દાખલ થયા હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની માહિતી મળતા જ પોલીસ ટુકડી હત્યાની જગ્યાએ પહોંચી હતી. ફોરેન્સિક ટીમ અને ડોગ સ્ક્વોડ ટીમ દ્વારા પણ સ્થળની નજીકથી તપાસ કરવામાં આવી રહી છે. આ મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ ઘટના પછી સ્થાનિક લોકોમાં ભય અને ડરનો માહોલ વ્યાપી ગયો છે.
कतारगाम पुलिस स्टेशन विस्तार में जेपी के नगर नाम का एक एरिया है, जहाँ पे मर्डर का बनाव हुआ है। तो बनाव का डिटेल ऐसे है कि एक विपुल भाई मंडानी नाम के एक आदमी, जिनकी उम्र 40 वर्ष है, सरथाना में रहते हैं, वो यहाँ जेपी के नगर कतारगाम पुलिस स्टेशन विस्तार में किसी काम से आए और यहाँ पे उनकी सामने वाले जो आरोपी हैं उनके साथ झपाझपी हुई, बोलचाली हुई और जो दो आरोपी हैं उन्होंने चाकू से वार किया और जब उनको वार करने के बाद हॉस्पिटल ले जाया गया, वहाँ पे उनको डॉक्टर की टीम ने मृत जाहिर कर दिया। तो जो लोकल पुलिस है वो सीसीटीवी एनालिसिस और जो बाकी की ह्यूमन सोर्सेज है और हमारी पूरी कोशिश है कि आरोपियों को जल्द से जल्द गिरफ्तार कर लिया जाए।